હા, તો આપણે જેમ કીધું કે આપણે ઘરે મહેમાન આવ્યા, કોણ મહેમાન આવ્યા? જો આપણા મહેમાન, જો આ આપણા સોનલબેન, આ મારી મોટી બેન છે, એનું નામ છે સોનલબેન. હલો, તો ફાઇનલી યાર મહેમાન આવ્યા તો મહેમાન ત્રોપા તો પાવો તો ત્રોપા તો યાર આપણે પાડી ગયા ટૂંકમાં વાળા. હવે એકાદા બે હશે તો આ બે બહેનોને પાઈ દઈ. જો આ મોટી છે ને આ રિંકી છે. હલો, તો ત્રોપાને જો પાડી પાડીને ભાગ્યા મેં ત્રણે બેનભાઈ ત્રણે. જો આ બે લીધા.
મારા પાસે
હવે એને પીવા હોય ને એ લઈ જાય, મારે તો નથી પીવા, આ એક લઈ લો ખાલી.
આવી તારી મહેમાન ગતિ હોય.
હાલો, તો હર્ષાઈ ભજીયા બનાવે તો હું થાકતો હતો. આવા ભજીયા બનાવે. હમ તો ચલે પરદેશી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? પાછળ ગાડી પડી, તમને થતું કે કોણ છે, પણ આવ્યા આપણે ઘરે મહેમાન. મહેમાન કોણ આવ્યા ને તમને સીધે સીધી વાત નહીં કરી, ડાયરેક્ટ આપણે મહેમાન સાથે જ મુલાકાત કરાવીએ. હા, તો આપણે જેમ કીધું કે આપણે ઘરે મહેમાન આવ્યા, કોણ મહેમાન આવ્યા? જો આપણા મહેમાન, જો આ આપણા સોનલબેન, આ મારી મોટી બેન છે, એનું નામ છે સોનલબેન. ને સોનલબેનના સસરા અને સાસુ ને બધે આવ્યા. સાસુ તો જો કોઈ ન કહે તો હાલે, કેમ કે અમારા ભય થાય. કોઈ વાત ભત્રીજી દઈ ગઈ છે ટૂંકમાં, જો કેવી કામ કરે. ને આજે આપણે બનાવ્યું છે જમવાનું. મહેમાન આવે તો જમવાનું તો બનાવવું પડે. શાક રોટલી હજી શ્રીખંડ ને બધું તો અંદર ફ્રીજમાં પડ્યું. આપણા પીલાભાઈ, ઈસુબેન, આપણા ગોવિંદભાઈ છે ને એના બંને છોકરા છે. હાલો, તો યાર જમવાનું બનાવે આપણા કામ કેવાય સમય આપણે ભાઈ શું કહેવાય કે આપણા ઘરે દેશી સ્ટાઇલમાં ભાઈ. હાલો, બાઈની કહેવાય આપણા ઘરવાળા. જો ભજીયા બને. ભાઈ ભાઈ, હું તને ભજીયા બનાવતા આવડો બાકી. પત્ની, વાહ વાહ, ભજીયા બાકી સારા બનાવતા આવડો. સારું સારું, તને આવડે નથી બનાવવા તો આ પાંચ મારે થઈ, મારે એક ના થઈ ગયા કઈ તો આ કઈ વાંધો નહીં, બીજું શું હોય અહીંયા. હાલો, તો પેલા છે ને બધા આપણે મહેમાનને જો આ બધા અહીંયા બેહાડવાના છે ને તો બધી તૈયારી કરી લઈએ. ખાખડીને મૂકે સોનલબેન. અને સોનલબેન આપણા માટે કંઈક નાસ્તો લઈને આવ્યા ક્યાંક ઠેલીમાં. જો આને શું કહેવાય? આ શું છે? દડા જેવું ટેટી છે, પછી તરબૂચ છે, કાકડી છે. સોનલબેન અહીંયા ઘરનું છે બધું એટલે લઈ આવે, બાકી કોઈ લઈ આવે. હાલો, તો પેલા આપણે મહેમાનને છે ને જમવા બેહાડી દઈએ. હાલો, તો હર્ષાઈ ભજીયા બનાવે તો હું થાકતો હતો. આવા ભજીયા બનાવે? હે હા, બેકાર નહીં હો ભાઈ, ખરેખર એક નંબર ભજીયા બનાવ્યા. કાયદેસર હોટલમાં બને ને એમાંથી બનાવ્યા. મમ્મી હા, બહુ હોશિયાર છે તારે, બહુ હોશિયાર છે. હા, હું તો ભાઈ આમ બેઠે બેસી ગયો તો ને આવી ચા પી લીધો મેં, બસ નક્કી થઈ ગયું, બીજું કામ હોય એમાં. હે, મેં હોશિયાર નથી જોઈ કે કેવી હોશિયાર છે, હવે ખબર પડી ગઈ. હોશિયાર તો છે. કયો સાપ ભણ્યો તો તને?
હાલો ભાઈ, જમી લે અમે કહે ને મોડું થઈ જાય.
હાલો શ્રીખંડ ખાવા.
હાલો શ્રીખંડ ખાવા આપણા સોનલબેન. આ હિનુ અને ઈસુભાઈ છે ને બપોરના 2 કે અઢી ચા બે મેકઅપ શીખે જોઈ લે. આ હિનુ જો મેકઅપ કરી દીધો.
હવે મી મી કરો.
એ કર્યું?
આ તો હે.
આ કારીગર જો. હલો તો ફાઇનલી યાર મહેમાન આવ્યા તો મહેમાન ત્રોપા તો પાવો તો ત્રોપા તો યાર આપણે પાડી ગયા ટૂંકમાં નાળવાળા. હવે એકાદા બે હશે તો આ બે બહેનોને પાઈ દે. જો આ મોટી છે ને આ ઝીંકી છે, ટૂંકમાં મારાથી તો બે મોટી જ છે. આ પણ આ નામ સોનલ, આ નામ કમલ. આ તો આમ ઝીંકી છે, આથી ઝીંકી ટૂંકમાં મારાથી તો મોટી છે બે. હું બધાથી ઝીંકો છે. અમે તો આમ તો બે તીવા તીવા લાગી થોડો ઘણો આવતો છે.
કોઈ નથી દે મારે તો રવા દે.
આ પણ આ થોડી છે ને ધોરી છે, હું કારો છે.
એમાં ના ના, એમાં બે બે ઈ બે બારું ને તમે બે બારું માં ફેર થાય એમ બે.
હાલો તમે અહીં અમે ચાર ભારું છે, બે ભાઈઓ ને બે બેનો. આ બે બેનો ને સંજયભાઈ, અમે ચાર જણા.
અમે બે ખાઈ જાય.
અમે પૂરી પૂરી એક વાર બધી કાંઈ કાંઈ
હા, રેવા દે, રેવા દે.
કમલબેન એમ કે મારે ભૂરું એક આખું છે ને આ બધી કાળા કોડા વાળા છો.
અમે બે ધોરા. હા, રેવા દે. અમે તો હું સંજય બે ઉજળા છે, તમે બે બે કાળા છો.
અમે કાળા છે
એટલે કારા ભલી ને હોય અમારા ગુણ તો ધોરા છે ને.
અમે ભૂરી આંખ વાળા છે પણ કાળા છે, તમે ધોળા છે પણ કાળી આંખ વાળા.
હાલો તો અહીંયા જો બે ત્રોપા છે તે પાઈ દઈએ આ મહેમાનને. આ સોનલબેન કે હાલો હું ત્રોપાઈ કે ઓલા કરું એ કે તું તોડી લઉં નાડી. મને કહું લઈને ભાઈ મહેમાન છે, મહેમાનની ક્યાં હું કે હા તો ઝીંકા ઝીંકા છે ટૂંકમાં, જે પાડી ગયા હતા હમણાં.
ના ના, મને દે, મને દે. હા, છે કઈ ઘટે નહીં.
હા હોય મીઠા લોટણ કહેવાય, લોટણ.
ઓલામાં
ઓઈલામાં જો, ઓઈલામાં.
ઓલી નાડીમાં જ પાડ્યો મેલ ચટકર
ઓરિજિનલ છે.
ઓઈલામાં જો, એમાં જરા.
એમાં હારા છે જરાક.
મારે કી ઓલા.
હા એ કપાઈ નહીં સોનલ, તાલા નો કપાય.
તો આમાં મોહી છૂટી હવે. હા.
લે નાળિયું હુકાઈ જાય, આની કેમ ખબર હોય નાળિયું વગર ના.
હા, નાડી ઉકાઈ જાય
એ બાપા,
એ વાત સારી છે, નાડી વગર ખબર ન હોય.
અમે તો ઓતડી જ લઈ ભાઈ છે.
હાલો હાલો પાડી લો, ઝટ કરો.
તરબૂચમાં કેમ આપણને ખબર ન પડે? તરબૂચ વાળાને ખબર.
અહીંયા તરબૂચ ને બહુ છો ભાઈ, કંઈક જાવું જોઈએ પૈસા આપણે વ્લોગ બનાવીશું.
અમને નથી ખબર પડતી તરબૂચ તો.
હાલો તો ત્રોપાને જો પાડી પાડીને ભાગ્યા મેં ત્રણે બિનભાઈ ત્રણે.
કોઈ દી એક લીધો ને મને મારા પાસે એટલા લેવરાવ્યા.
મારી પાસે પાંચ લેવરે હો.
એને પીવા હોય ને એ લઈ જાય, મારે તો નથી પીવા, એક લઈ લો ખાલી.
આવી તારી મહેમાન ગતિ હોય હો.
હા, બીજું પાસે કામ કરાવે.
જો ભાઈ મહેમાન કોઈ આવે તો ધ્યાન રાખજો, હું બધું કામ કરાવી તમારે ભાઈ.
હા, રોપા હરે છે ને પેલા રોપા પીને કાંઈ નાખો.
હાલો તમે આ બધા ત્રોપા ઘેર જઈને ફોડીને પીએ. હાલો બધા પીવા. નારિયેળ પાણી પીએ. લે કઈ ઘા ઉતરી ગઈ.
ઉતરી ઉતરી જો ઉતરી. લે હા, જીમ જીમ.
જીમ કર જીમ. કેમ બાકી કમર?
હા, આવું ન હાલે હો.
આ ઇન્ડો એ શક્તિ હતી ને મેં વીડિયો હાલો કર્યો હેઠે ઉતરી ગઈ.
બટ આ બે બે.
હા, લઈ લે, લઈ લે.
ઈસક જલ્દી કરે બે.
આંટી ઈસકા વધારે આંટી.
મેં વીડિયો ચાલુ કર્યો ને એટલે હેઠે ઉતરી ગઈ.
અરે
આંટી આંટી આંટી.
આંટી.
હા, આંટી નહીં ગયા તો.
હા હવે રેડી. ઇસકો હાલો ઝટ કરો.
દોરી.
એ બાબા નાના છે
આ રિંકી છે.
હિંચકા હિંચ નહીં, નાની છે હજી.
વાહ, ભટકાઈ નહીં પગું. હાલો તો ભાઈ, ભેલી હિંચકે છોકરા તો અહીંયા બે ત્રોપા પીએ.
હવે ને પીઓ ભાઈ.
આ ગેંડા જેવી થઈ ગઈ કોમલ તો ગેંડા જેવી.
હવે તો બંધ કરી દો.
આ હર્ષા શું કે મને ખબર છે કે હું ક્યાંય કામમાં કે છે ને પૂગે જ નથી થતું. તો મેં શું કીધું, એક કામ કરીને તો બીજા લગ્ન કરી લઉં, એક ભેહું પાસે એક રોટલા કરશે, બે ભાઈઓ કરી લઉં.
આમ ના બીજી આવે ને એની વાંહે ભાઈ વાંહે જ નાખવા.
કોમલબેન એમ કે બીજી બાઈ આવે ને કે એની પાસે કે નેકરા સાણા નખવાના. હા, ના, આડી બીજી બાઈ લઈ આવે ને આડી ઘાય ઘા મારા કબાટની મારે શેટી ના ઝટકે.
હવે પાકું ગરમ થઈ ગયો હાથ.
પાકું ને
હવે ગરમ થઈ ગયો.
પાકું પાકું, કઈ જોતું જ નહીં, કઈ વાંધો નહીં. હાલો ભાઈ, ભલે ભલે ભલે.
રડી રડી હો પછી.
પસ્તાય આ જો જો આવો રૂપારો મળે કઈ કેમ બાકી જોજે.
આ નજર લાગી જાય હર્ષા, નજર લાગી જાય.
ગરમી થઈ ગઈ, મોઢું નથી ને કારો આવે.
એ તો ઓરિજિનલ હોય, કોઈ દી જાય જ નહીં, આવા કાળા જ રહેવાના.
ઓરિજિનલ કલર છે, બ્લેક, પ્યોર બ્લેક.
બ્લેક.
આપણા સોનલબેન છે ને એ આના માસી થાય મીરાના. જો રમાડે પૈસા રમાડવા આવી બોલો. અહીંયા જો બધા બેઠા ઘરમાં મહેમાન. આ ખાલી મહેમાન દેખાશે, બાકી બધે તો ઘરના જ છે. આ જોઈ લઉં બ્યુટી પાર્લર વાળો, બ્યુટી પાર્લર વાળું અહીં જર્યું.
એનો એમ કહેતા કે બાકી બધા બે હાસા વાળા જ છે.
બાકી બધા ભીમ હાસા વાળા. એ આઈ જોઈ, એ આઈ જોઈ ગોલું. લેખે મેં કામ કરે તું રતારું એ કિન ક્યાં જવાનું છે? સોનબેન અહીંયા. વાહ વાહ વાહ, સોનબેન કોઈ માન બાકી.
કઈ માનતો હોય ને લે.
હાલો તો લેખીમાં રતારું તો સા બની ગયો કે? હાલો તો આપણે ભાઈ ચા પી લે. હાલો બધા ચા પી લે. હમ તો ચલે પરદેશી. આ ક્યાંક વયું રહે ને વંડીમાં. હાલો તો વાડી આવ્યો તો હાથે હાંકવાના લોક પછી હાથે હાંકતો તો ને નતો બનાવ્યો, કારણ કે હાંકવા વાળો હું હતો. અને આ જાતની તમને ખબર છે આ કોઈ વાતી હાલ્યા આ છે ને, આને કહેવાય બાંબળ. આ એક અલગ પ્રકારનું છે. આ જો તમને આ હાંકતા આવડતું હોય ને તો તમને હેલિકોપ્ટર આવડી જાય.
अच्छा।
એવું અઘરું છે આ. ઓલો ભાઈ એમ કે મને ઉથલ વારવા દે, ઉથલ વારવા દઉં તો આ આખા આવડે ટૂંકમાં છે પાડી નાખે, કેમ કે એ બધું હાંકવું છે ને અઘરું હોય. હાલો તો ફટાફટ યાર હવે જાઉં ઘરે ને આ ભાઈને તો અહીં નહીં રહેવા દઉં. એને ચાવી એલું હેન્ડલ હોય ને એ આપણે ગમે ત્યાં હતાડી દઈએ. એમાં ચાવી તો હોય ને, હેન્ડલ હોય હતાડી દઉં, હેન્ડલ વગર ઉપાડે કોણ, કોઈક લેવા આવે તો. હાલો તો જઈએ અમે ઘરે. તો ફાઇનલી પૂગી ગયો છે આપણા ઘરે અને સોનલબેન રોકાણા મહેમાન તો ગયા નહીં, રોકાઈ ગયા. જોઈ બનાવે રોટલા, હર્ષા બનાવે શાક. અને કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, બાય.